લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારો પોતાનો પ્રચાર પ્રસાર તેજ બનાવી રહ્યા છે. તો જિલ્લામાં બંને મહિલા ઉમેદવારો દ્વારા અલગ અલગ અંદાજમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને ચૂંટણી જંગમાં ઉતારવામાં આવ્યા છે, જે શિક્ષણ ક્ષેત્રે બહોળો અનુભવ ધરાવે છે. ત્યારે કોંગ્રેસ દ્વારા મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરને ચૂંટણી જંગમાં ઉતારવામાં આવ્યા છે, જે રાજકીય ક્ષેત્રે ખૂબ બહોળો અનુભવ ધરાવે છે. આમ બંને ઉમેદવારો પોતાના વિજય માટે જિલ્લામાં ઠેર ઠેર પ્રવાસ કરી જાહેર સભાઓ તેમજ રેલીઓ કરી લોકો પાસેથી મત માંગવાની અપીલ કરી રહ્યા છે. ત્યારે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ બંને ઉમેદવારો ચૂંટણીના પ્રચારનું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા આગામી પંદર એપ્રિલના દિવસે મોટી સંખ્યામાં સમર્થકોને સાથે રાખી પોતાનું શક્તિ પ્રદર્શન બતાવી કોંગ્રેસ પક્ષમાંથી પોતાની ઉમેદવારી નોંધાવશે. ત્યારે ભાજપના ડોક્ટર રેખાબેન ચૌધરી પણ સોળ એપ્રિલે પોતાના સમર્થકો સાથે શક્તિ પ્રદર્શન બતાવી ફોર્મ ભરવામાં આવશે અને આ બંને ઉમેદવારો આગામી દિવસોમાં ફોર્મ ભરી પોતાની ઉમેદવારી નોંધાવશે. હવે જોવાનું એ રહ્યું કે BANASKATHAમાં કયા મહિલા ઉમેદવાર બાજી મારશે.
અને આપ સૌના આશીર્વાદ છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે જનતાનો પ્રેમ છે એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે આપણે પાટીલ સાહેબનું જે લક્ષ્ય છે પાંચ લાખથી વધુ લીડનું એ જરૂરથી પૂરું કરીશું અને BANASKATHA વતી એક કમળ મોદી સાહેબને જરૂરથી અર્પણ કરીશું. અને મારી આપ સૌને વિનંતી છે કે ફોર્મ ભરવાની તારીખ નક્કી થઈ ગઈ છે આવતા મંગળવારે, આજે મંગળવાર છે, એવા આવતા મંગળવારે સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આપ સૌના સાથ અને સહકારથી હું ભારતીય જનતા પાર્ટીની લોકસભાના ઉમેદવારી પત્ર ભરવાની છું. માટે આપ સૌને હું ચોક્કસ વિનંતી કરું છું કે આપ સૌ મને આશીર્વાદ આપવા માટે અને જાહેર સભામાં અને રેલીમાં મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહો એવી હું આપ સૌને વિનંતી કરું છું. સોળ એપ્રિલ મંગળવાર સવારે સાડા આઠ વાગે એલઆઈ પાર્ટી પ્લોટની સામે ડીસા હાઈવે palanpur સ્થળ ખાતે આપ મોટી સંખ્યામાં બધાને લઈને ઉપસ્થિત રહો એવી હું અહીંયા વિનંતી કરું છું. અને મારું તો સપનું છે આપણું બનાસ.